ધર્મ અર્થને કામ મોક્ષ દે, ચારો ફલ દે આમ દામને સેવક દ્વારે. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણનું એક ખૂબ જ સુંદર જ્ઞાન આપીશ, તે સાંભળવાની તમને ખૂબ મજા આવશે. શિવ ભક્તો, અહીં ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે કે સાંભળો પાર્વતી, જ્યારે કોઈ માનવ ધર્મ કરે છે ને તેને અર્થની પ્રાપ્તિ થાય છે. શિવભક્તો, ધર્મ જ્યારે તમે નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરો છો, ભગવાન શિવજીનું ધ્યાન ધરો છો, ત્યારે અર્થની પ્રાપ્તિ થાય છે. પ્રથમ અર્થની ઉત્પત્તિ થાય છે. અર્થ, શિવભક્તો, ધર્મની તો તમને ખબર જ હોય. અર્થ એટલે શું? શિવભક્તો, અર્થ એટલે કે કંઈક તમે પામવા માટે તમે ભક્તિ કરો છો, તમારી મનમાં એવો ભાવ પ્રગટ થાય છે કે મારે આ પામવું છે, ત્યારે તે અર્થની ઉત્પત્તિ થઈ કહેવાય છે. અને શિવભક્તો પછી એમ કહેવાય છે, જ્યારે જ્યારે તમે નિત્ય શિવલિંગની પૂજા કરો છો ત્યારે અર્થની પ્રાપ્તિ થાય છે, અને અર્થની પ્રાપ્તિ થાય છે ત્યાર પછી ભોગ સુલભ થાય છે. શિવભક્તો, ભોગ એટલે જે આપણા મનમાં ઈચ્છાઓ હોય, જે પણ મનમાં કામના હોય તે પૂર્ણ થઈ જાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, અને છેલ્લે મોક્ષ. અને શિવભક્તો, એક સુંદર વાત શિવ મહાપુરાણમાં એમ પણ કહેલી છે કે જ્યારે જ્યારે એમ કહેવાય કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સુલભ થઈ જાય છે ને, તમને પ્રાપ્તિ થઈ જાય છે ને, ત્યાર પછી ભગવાન શિવજીની ભક્તિથી જ્યારે તમે નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરો છો, ત્યાર પછી શિવલિંગની પૂજાથી તમારામાં વૈરાગ્ય આવે છે. શિવભક્તો, વૈરાગ્ય એટલે એવું નથી કે તમે ભગવા ધારણ કરી લો અને તમે ક્યાંક એક સ્થાને બેસી જાઓ, એક ધામ બનાવીને બેસી જાઓ, એક સુંદર મંદિર ગોતી અને ત્યાં તમે પૂજારી તરીકે બેસી જાઓ, તેને વૈરાગ્ય નથી કહેવાતું. હા, તે વૈરાગ્ય જ કહેવાય છે. જે નિત્ય નિત્ય એમ કહેવાય કે શિવાલયમાં પૂજા કરતા હોય, પૂજારી હોય, તેને વૈરાગ્ય કહેવાય છે. પણ આપણે જે આ જે શિવ મહાપુરાણમાં કીધું છે તે વૈરાગ્ય કંઈક અલગ છે. શિવભક્તો, વૈરાગ્ય તે એ છે કે તમને એમ થાય કે મારે બધી કામના જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે તમને એમ થાય કે મારે સતત ભગવાન શિવજીનું ચિંતન કરવું છે, ભગવાન શિવજીનું ધ્યાન ધરવું છે, ભગવાન શિવજીની આરાધના કરવી છે, મારે બસ શિવજીની ભક્તિ જ કરવી છે. શિવભક્તો, આવું જ્યારે મનમાં એમ પ્રણ લેવાઈ જાય ને, ઓટોમેટિક એમ કહેવાય વૈરાગ્ય ઉત્પન્ન થઈ જાય છે. અને આ બધું ક્યારે સુલભ બને છે કે જ્યારે તમે ધર્મની શરૂઆત કરો, શિવ ભક્તિની શરૂઆત કરો. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. અને શિવભક્તો, શિવ મહાપુરાણમાં તેમ પણ કહેલું છે કે સતયુગમાં ધ્યાનથી, ત્રેતામાં તપસ્યાથી અને દ્વાપરમાં યજ્ઞ કરવાથી સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અને કળિયુગમાં એમ કહેવાય કે ભાગવત ગીતા છે તેનું પઠન કરવાથી, જ્ઞાનની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અને તેમાં પણ જો તમે શિવલિંગની પૂજા કરતા હો તો 100% તમને જ્ઞાનની પૂર્તિ થવા મળે છે, જ્ઞાન ઉત્પન્ન થઈ જાય છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. અને શિવભક્તો, શિવ મહાપુરાણમાં એમ પણ કહેલું છે કે દુરાચારથી દુઃખ પ્રાપ્ત થાય છે અને સદાચારથી સુખ પ્રાપ્ત થાય છે. તો હંમેશા આપણું જીવન દુરાચાર હોય તો તેને ત્યજી દેવું જોઈએ. અને એમ કહેવાય કે ધર્મનું બિંદુ, ધર્મનું બૂંદ આપણે રોપવું જોઈએ, એક છોડ રોપવો જોઈએ આપણા ઘરમાં. તો એમ કહેવાય છે કે શિવ ભક્તિરૂપી છોડ જેના ઘરમાં રોપાઈ જાય છે ને તેનું જીવન તો ધન્ય થાય જ છે, પણ તેના કુટુંબ પરિવારનું જીવન પણ ધન્ય ધન્ય થઈ જાય છે. તો હંમેશા આપણે શિવ ભક્તિ કેરો પંથ અપનાવવો જોઈએ, તો સદાય આપણું કલ્યાણ થતું રહે છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. તો શિવ ભક્તો, આવું તો સુંદર એક શિવ મહાપુરાણનું નાનું એવું જ્ઞાન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.